આજથી ત્રણ દિવસ Somnathમાં યોજાશે ચિંતન શિબિર. રાજ્ય સરકારની Somnathમાં ચિંતન શિબિર યોજાશે. રાજ્ય સરકારના આગામી આયોજન પર મંથન કરવામાં આવશે. મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીઓ ચિંતન શિબિરમાં હાજર રહેશે. વિભાગના વડાઓ પણ ચિંતન શિબિરમાં ઉપસ્થિત રહેશે. રાજ્યમાં તૈયાર થતી નીતિઓ, રોડમેપ પર સમીક્ષા થશે.
આજથી રાજ્ય સરકારની ત્રણ દિવસની ચિંતન શિબિર છે તે ગીર સોમનાથ ખાતે યોજાઈ રહી છે. હું તમને આ દ્રશ્યો બતાવી રહ્યો છું કે રાજ્ય સરકારની જે ત્રણ દિવસની ચિંતન શિબિર છે તે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં યોજાવા જઈ રહી છે. મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને અગિયારમી ચિંતન શિબિર છે તે યોજાઈ રહી છે. કેબિનેટ અને રાજ્ય કક્ષાના મંત્રી તેમજ અધિકારીઓ મળી એકસો સત્તાણું શિબિરાર્થીઓ છે તે આ શિબિરમાં ભાગ લેશે. ચિંતન શિબિરને લઈને તમે અત્યારે દ્રશ્યોમાં જોઈ શકો છો કે ચુસ્ત લોખંડી પોલીસ બંદોબસ્ત છે તે અત્યારે ખડકી દેવામાં આવ્યો છે. મુખ્યમંત્રી છે તે થોડીક ક્ષણોમાં ગીર સોમનાથ મંદિર ખાતે પહોંચશે. સૌપ્રથમ તેઓ સોમનાથ મહાદેવના મંદિરે રુદ્રી પૂજા છે તે કરશે. ત્યાં અત્યારે કર્મકાંડી બ્રાહ્મણોને પણ બોલાવી લેવામાં આવ્યા છે. મુખ્યમંત્રી દ્વારા પૂજા છે તે કરવામાં આવશે. ત્યારબાદ બપોરના અઢી વાગ્યે જે આ ચિંતન શિબિર છે તેમાં ભાગ લેવા માટે મુખ્યમંત્રી છે તે આવશે. મુખ્યમંત્રી છે તે ત્રણ દિવસ માટે ગીર સોમનાથ ખાતે રોકાશે. ચિંતન શિબિરમાં રાજ્યના આગામી નીતિઓ તેમજ રોડમેપ અંગેની ચર્ચાઓ છે તે કરવામાં આવશે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ચિંતન શિબિર છે તે પૂર્ણ થયા બાદ ક્યાંક ને ક્યાંક પાલિકા પંચાયતની ચૂંટણી છે તેની તારીખો પણ જાહેર થઈ શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે તે અત્યારે સેવાઈ રહી છે. કેમેરામેન ઉદય પવાર સાથે દિવ્યેશ જોશી, ઝી મીડિયા.